નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું સત્તરમી જાન્યુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. તો વિડીયો શરૂ કરું એ પહેલાં તમારે જો કરંટ અફેરના જૂના કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો અહીંયા મે મહિનાથી ડિસેમ્બર સુધીની પીડીએફ તમને એકસો નવ્વાણું રૂપિયા આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આ પીડીએફ બધી મળી જશે અને ઇન્ટરનલ સ્ટોરેજમાં ડાઉનલોડ પણ કરી શકાશે, આની પ્રિન્ટ પણ લઈ શકાશે, બરાબર? તો એ ફેસિલિટી છે આપણે આની અંદર આપીએ છીએ. બાકી તમે પ્રીમિયમ કોર્સની અંદર જોડાશો તો અહીંયા તમને એક્સ્ટ્રામાં ટેસ્ટ સિરીઝ મળશે, ડેઇલી દસ માર્કની ટેસ્ટ આવશે અને વીકલી સો માર્કની ટેસ્ટ આવશે, જેનાથી તમે તમારું કરંટ અફેરનું નોલેજ છે એ ચકાસી ચકાસી શકશો અને જે ટેસ્ટનું રિઝલ્ટ હશે એ ઓનલાઈન ડાયરેક્ટલી તમને મળી જશે. જેવી ટેસ્ટ સબમિટ કરશો એટલે ડાયરેક્ટલી તમને રિઝલ્ટ પણ મળી જશે. ઓકે, તો ચારસો નવ્વાણું રૂપિયાવાળો કોર્સ છે. આની અંદર gk ના પણ પોઈન્ટ એડ કર્યા છે, બરાબર? ઘણા બધા ટોપિક અત્યારે એડ થઈ ગયા છે. કન્ટેન્ટમાં જઈને તમે ટોપિકના નામ જોઈ શકો છો, બરાબર? બાકી જાન્યુઆરીનું પણ અત્યારે લેટેસ્ટ શરૂ જ છે. ઓકે, તો આ બધી વસ્તુ તમે એમાં એક્સેસ કરી શકશો. ચલો શરૂ કરીએ. સૌથી પહેલો ક્વેશ્ચન, ઇન્ટરપોલ દ્વારા લોડિંગ સંપત્તિઓની ઓળખ માટે, બરાબર, લોન્ડરિંગ, બરાબર, લોન્ડરિંગ સંપત્તિઓ છે, બરાબર, એની ઓળખ માટે સૌપ્રથમ વખત કઈ નોટિસ છે એ જાહેર કરવામાં આવી છે? તો આ ઇન્ટરપોલ નોટિસ જાહેર કરે છે. ઇન્ટરપોલ વિવિધ પ્રકારની નોટિસ જાહેર કરતું હોય છે. એમાંથી જે લોન્ડરિંગ સંપત્તિઓ છે એના એની ઓળખ માટે જે નોટિસ જાહેર કરે છે એ છે સિલ્વર નોટિસ. અને આ સૌપ્રથમ વખત આ પ્રકારની નોટિસ છે એ જાહેર કરવામાં આવી છે, બરાબર? એ પણ આપણે યાદ રાખીશું. તો ઓપ્શન સી આપણો જવાબ થશે. લોન્ડરિંગ સંપત્તિઓ છે એની ઓળખ માટે સિલ્વર નોટિસ સૌથી પહેલી વખત જાહેર કરી છે. ઓકે, અને આ ઉપરાંત ઇન્ટરપોલ ઘણી બધી નોટિસ જાહેર કરે છે, જેમાં રેડ નોટિસ એ વોન્ટેડ વ્યક્તિ માટે જાહેર કરવામાં આવે છે, યલો નોટિસ ખોવાયેલ વ્યક્તિ, મિસિંગ વ્યક્તિ હોય એના માટે જાહેર કરવામાં આવે છે, બ્લુ નોટિસ છે અગત્યની ઇન્ફોર્મેશન માટે જાહેર કરવામાં આવતી હોય છે, અને એક છે ગ્રીન નોટિસ, વોર્નિંગ અને ઇન્ટેલિજન્સ માટે છે આ નોટિસ જાહેર કરવામાં આવતી હોય છે, બરાબર? બાકી ઇન્ટરપોલની સ્થાપના ઓગણીસો ત્રેવીસમાં થઈ હતી. હેડક્વાર્ટરનું ફ્રાન્સના લિયોન શહેરમાં છે. સડક પરિવહન અને રાજમાર્ગ મંત્રાલય દ્વારા જાહેર કરવામાં આવેલા આંકડા પ્રમાણે રાષ્ટ્રીય રાજમાર્ગ નેટવર્કમાં ભારત છે વિશ્વમાં કેટલા સ્થાન ઉપર છે? તો રાષ્ટ્રીય રાજમાર્ગના નેટવર્કની અંદર ભારત છે એનું વિશ્વમાં સ્થાન બીજા નંબરનું છે. ઓપ્શન બી આપણો જવાબ થશે. તો પ્રશ્ન એ થાય, પહેલા ક્રમ પર કોણ છે? તો પહેલા ક્રમે છે અમેરિકા. તો હાલમાં જ આ સડક પરિવહન રાજમાર્ગ મંત્રાલય દ્વારા નેશનલ હાઈવેના નિર્માણ અંગેના આંકડાઓ છે એ જાહેર કરવામાં આવેલા છે અને આ આંકડા છે એ પ્રમાણે વિશ્વનું સૌથી મોટું નેશનલ હાઈવે નેટવર્ક ધરાવતો દેશ છે એ અમેરિકા છે. બીજો ક્રમ અમેરિકા બાદ ભારતનો આવે છે, બરાબર?
ભારત સૌથી વધુ રાજમાર્ગ ધરાવતા નેટવર્કમાં બીજા ક્રમે આવે છે વિશ્વમાં. ભારતમાં ટોટલ કેટલા નેશનલ હાઈવે છે એનું નિર્માણ થયેલું છે? તો એક લાખ છેતાલીસ હજાર એકસો ને પિસ્તાલીસ કિલોમીટર જેટલા નેશનલ હાઈવે ભારતની અંદર બનેલા છે પાસ્ટમાં, બરાબર? તો એ પણ આપણે યાદ રાખીશું. ઓકે, બાકી સૌથી મોટો ભારતનો નેશનલ હાઈવે હોય તો એ કયો છે? ભારતનો સૌથી મોટો નેશનલ હાઈવે છે એનએચ ફોર્ટી ફોર અને એની લેન્થ છે ચાર હજાર એકસો ને બાર કિલોમીટર. ઓકે, તો આ પણ યાદ રાખશું. આ નેશનલ હાઈવે ફોર્ટી ફોર જે છે, બરાબર, એ ક્યાંથી ક્યાં સુધી છે? તો કંઈક શ્રીનગરથી લઈને કન્યાકુમારી સુધી સુધી જાય છે. ઓકે, તો આ બધા પોઈન્ટ છે એ અગત્યના છે પરીક્ષા માટે. પરીક્ષામાં gk સંદર્ભમાં પણ આમાંથી ક્વેશ્ચન નીકળી શકે એમ છે. ઓકે, બાકી સૌથી મોટી રેલવે લાઇન ધરાવતા નેટવર્કમાં, વિશ્વના સૌથી મોટા રેલવે નેટવર્કની અંદર છે એ પ્રથમ સ્થાન, સોરી, એમાં ભારત છે એ ત્રીજું સ્થાન ધરાવે છે. હમણાં જ વાત થઈ હતી, બરાબર, એક બે દિવસ પહેલાના વિડીયોમાં. તો રેલવે મેટ્રો લાઇન છે, બરાબર, મેટ્રો લાઇનમાં ભારતનો ત્રીજો ક્રમ છે, બરાબર, અને રેલવે લાઇનમાં પણ ભારતનો ત્રીજો ક્રમ છે. એશિયા પાવર ઇન્ડેક્સમાં ભારતનું સ્થાન કેટલામું? એમાં પણ ત્રીજું છે. અને ગ્લોબલ ફાયર પાવર ઇન્ડેક્સમાં ભારતનું સ્થાન કેટલામું? તો કે ચોથું, બરાબર. ઇન્ટરનેટ શટડાઉનમાં ભારતનો ક્રમ પહેલો છે, બરાબર, એ યાદ રાખજો. હાલમાં જ કપ્પડ અને ચીલ બીચ એને બ્લુ ફ્લેગ સર્ટિફિકેશન આપવામાં આવ્યું છે, તે કયા રાજ્યમાં છે? કપ્પડ અને ચલ બીચ છે, બરાબર, એ કેરળની અંદર આવેલા છે. હાલમાં જ એને બ્લુ ફ્લેગ સર્ટિફિકેશન મળ્યું છે, બરાબર, એ આપણે યાદ રાખીશું. હવે સાહેબ, બ્લુ ફ્લેગ સર્ટિફિકેશન આપે કોણ? તો કે ડેનમાર્કની એક સંસ્થા છે જેનું નામ છે Foundation for Environment Education. Foundation for Environment Education છે, બરાબર, આ એનું નામ છે. તો એ બ્લુ ફ્લેગ સર્ટિફિકેશન આપે છે. જે ખૂબ સારા દરિયા કિનારા હોય તો એને આ પ્રકારનું સર્ટિફિકેશન મળે છે. ત્યાંથી ટુરિઝમ મળે અને ત્યાંનું મહત્વતા વધી જાય, બરાબર. તો ક્લીન અને ચોખ્ખા બીચ હોય એના સર્ટિફિકેશન મળે છે. ગુજરાતમાંથી માત્ર એક જ બીચ છે જેના સર્ટિફિકેશન મળ્યું છે, શિવરાજપુર બીચ. ક્યાં આવ્યું છે? તો કે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલું છે. કપ્પડ અને ચલ બીચ છે, બરાબર, એ કેરળ રાજ્યની અંદર આવેલા છે. હાલમાં જેને બ્લુ ફ્લેગ સર્ટિફિકેશન મળ્યું છે. ભારતનું સૌથી પહેલું બ્લુ ફ્લેગ સર્ટિફિકેશન છે કયા રાજ્યને મળ્યું છે એવું પૂછે તો ઓડિશાને મળ્યું છે, બરાબર. અને હાલની તારીખમાં બાર જેટલા બ્લુ ફ્લેગ સર્ટિફિકેશન બીચ હતા, બરાબર, અને આ બે નવા એડ થયા છે. ક્લિયર? એટલું યાદ રાખજો. ઈસ્ટર્ન મેરીટાઈમ કોરિડોર, એની સાથે ભારતનું કયું શહેર સંકળાયેલું છે? ઈસ્ટર્ન મેરીટાઈમ કોરિડોર સાથે ભારતનું ચેન્નાઈ સંકળાયેલું છે, તો ઓપ્શન બી આપણો જવાબ થશે.
ઈસ્ટર્ન મેરીટાઈમ કોરિડોર છે, બરાબર, એ કયા દેશ સુધી પહોંચવા માટે આપણે બનાવી રહ્યા છે? તો ભારત અને રશિયા વચ્ચેના જે સમુદ્રી સંબંધો છે એને આગળ વધારવા અથવા તો સમુદ્રી માર્ગે રશિયાને ભારત સાથે જોડવા માટે થઈને આ ઈસ્ટર્ન મેરીટાઈમ કોરિડોર છે આપણે વિકસિત કરી રહ્યા છે. ક્યાંથી ક્યાં સુધી ચાલશે? તો કે ચેન્નાઈથી શરૂ થશે અને રશિયાના વ્લાદિવોસ્તોક સુધી છે આ કોરિડોર જશે. ઓકે, હાલમાં જે માર્ગ આપણે રશિયા માટે રશિયા પહોંચવા માટે યુઝ કરીએ છીએ એ આ માર્ગ છે, બરાબર. મુંબઈથી સેન્ટ પીટર્સબર્ગ વાળો માર્ગ છે, બરાબર, એ આપણે અત્યારે યુઝ કરીએ છીએ, બરાબર. કુલ અંતર કેટલું છે આનું? તો આનું કુલ અંતર છે આઠ હજાર છસો ને પંચોતેર માઇલ છે, સોરી નોટિકલ માઇલ છે. હવે નોટિકલ માઇલનો મિનિંગ શું સાહેબ? તો દરિયાનું જે અંતર હોય, બરાબર, એને આપણે નોટિકલ માઇલમાં માપતા હોઈએ છીએ. જેમ રસ્તા ઉપરનું અંતર આપણે કિલોમીટરમાં માપીએ છીએ, અંતરિક્ષનું અંતર આપણે પ્રકાશ વર્ષમાં માપીએ છીએ, એમ દરિયાનું અંતર છે એ નોટિકલ માઇલમાં માપવામાં આવતું છે. એમાં ઘણા લોકોને ખબર હશે અને ઘણા લોકો પહેલી વાર મારો વીડિયો જોતા હશે, તો એ લોકોને હું કહું છું ને પીડીએફમાં પણ લખીને આપું છું. ઓકે, બાકી ભારતથી રશિયા પહોંચતા આ માર્ગે જે મુંબઈવાળો માર્ગ છે એ માર્ગે ચાલીસ દિવસ થઈ જાય છે, બરાબર. અને ચેન્નાઈથી વ્લાદિવોસ્તોકવાળો જે માર્ગ છે, બરાબર, એનું કુલ અંતર થાય છે એ પાંચ હજાર છસો ને સુડતાલીસ નોટિકલ માઇલ થાય છે. તો એ માર્ગે રશિયા પહોંચતા માત્ર ચોવીસ દિવસ થાય છે. સોળ દિવસ જેટલો ઘટાડો થઈ જાય છે, બરાબર, આ માર્ગે રશિયા પહોંચતા. તો આ માર્ગે રશિયા પહોંચવામાં આપણને વધારે સરળતા રહેશે. તો વ્લાદિવોસ્તોક બંદરની વાત કરું, બરાબર, તો એ પ્રશાંત મહાસાગરનું સૌથી મોટું બંદર પણ છે. ઓકે, તો ચેન્નાઈથી વ્લાદિવોસ્તોક વાળો માર્ગ છે આવનારા સમયમાં આપણને ખૂબ જ ઉપયોગી થશે. નેશનલ સ્ટાર્ટઅપ ડે ક્યારે ઉજવાય છે? સોળ જાન્યુઆરી ગઈકાલે જતો રહ્યો નેશનલ સ્ટાર્ટઅપ ડે. ઓકે, તો સોળ જાન્યુઆરીના રોજ નેશનલ સ્ટાર્ટઅપ ડેની ઉજવણી કરવામાં આવે છે. સૌથી પહેલી વખત બે હજાર ને બાવીસમાં નેશનલ સ્ટાર્ટઅપ ડેની ઉજવણી કરવામાં આવી છે. ગયા વર્ષે બે હજાર ત્રેવીસમાં દસથી લઈને સોળ જાન્યુઆરી સુધી આપણે National Startup India Innovation Week છે એની પણ ઉજવણી કરી હતી, બરાબર. તો ત્યારથી એની શરૂઆત પણ કરી છે સ્ટાર્ટઅપ ઇનોવેશન વીકની. ઓકે, બાકી ઇન્ડિયા ઇનોવેશન વીક અને સ્ટાર્ટઅપ ઇન્ડિયા ડે છે, બરાબર, આ કોણ ઉજવે છે? તો કે ભારતનો ડીપીઆઈટી વિભાગ. ડીપીઆઈટી વિભાગનું પૂરું નામ થાય Department for Promotion of Industry and Internal Trade, બરાબર. તો આ વાણિજ્ય ઉદ્યોગ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે ડીપીઆઈટી, બરાબર. અને સૌથી પહેલી વખત સ્ટાર્ટઅપ ઇન્ડિયા યોજના છે એ કઈ તારીખે શરૂ થઈ? તો કે કે સ્ટાર્ટઅપ ઇન્ડિયા યોજના છે એ સોળ જાન્યુઆરી બે હજાર સોળમાં શરૂ થઈ હતી. તો એ દિવસની યાદમાં, બરાબર, આપણે અત્યારે આ સ્ટાર્ટઅપ ઇન્ડિયા ડે છે ઉજવી રહ્યા છીએ. સૌથી પહેલી વખત બે હજાર બાવીસમાં ઉજવ્યો હતો, બરાબર. અને હાલની તારીખમાં પણ આપણે બે હજાર પચીસ છે, હાલની તારીખમાં પણ આપણે ઉજવી રહ્યા છીએ સ્ટાર્ટઅપ ઇન્ડિયા ડે.
પિનાકા રોકેટ લોન્ચ સિસ્ટમનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે. તેની રેન્જ કેટલી છે? એની રેન્જ પંચોતેર કિલોમીટર છે, બરાબર? પંચોતેર કિલોમીટર. આમાં જો પંચોતેર માઇલે ઓપ્શનમાં આપેલું છે તો આવો ઓપ્શન સિલેક્ટ ના થઈ જાય, કિલોમીટરમાં યુનિટ છે આપણો, બરાબર? તો ડીઆરડીઓ હાલમાં જેનું સફળ પરીક્ષણ કર્યું છે. ડીઆરડીઓની કઈ લેબોરેટરી છે જેણે આની ડિઝાઇન તૈયાર કરી છે? તો પિનાકા રોકેટ સિસ્ટમ છે, બરાબર? તો એની જે ડિઝાઇન છે એ Armament Research and Development Establishment છે, જે પુણેમાં આવેલી છે મહારાષ્ટ્રમાં, એમણે આની ડિઝાઇન તૈયાર કરી છે. રોકેટ સિસ્ટમ છે એને ભગવાન શિવનું જે ધનુષ છે પિનાક, એમના નામ ઉપરથી નામ આપવામાં આવેલું છે, પિનાકા રોકેટ સિસ્ટમ નામ આપ્યું છે, બરાબર? અને આ જે રોકેટ લોન્ચર સિસ્ટમ છે, પિનાકા રોકેટ લોન્ચર સિસ્ટમ, એ રશિયાના રોકેટ લોન્ચરનું સ્થાન લેશે. એનું નામ છે રશિયાના રોકેટ લોન્ચર સિસ્ટમનું ગ્રાડ બી એમ ટ્વેન્ટી વન. તો આનું સ્થાન લઈ લેશે. હવે આની જગ્યાએ આપણે પિનાકા યુઝ કરશું. પિનાકા છે એ ચુમ્માલીસ સેકન્ડની અંદર ઘણા રોકેટ લોન્ચ કરવાની ક્ષમતા ધરાવે છે. રેન્જ પંચોતેર કિલોમીટર છે. પિનાકા માર્ક વનની રેન્જ કેટલી એવું પૂછે તો સાડત્રીસ પોઈન્ટ પાંચ કિલોમીટર અને માર્ક ટુ એની રેન્જ કેટલી તો કે સાઠ કિલોમીટર. એટલે બધા પોઈન્ટ યાદ રાખજો. કેન્દ્રીય સાંસ્કૃતિક મંત્રાલય દ્વારા કાલાગામ નામના સાંસ્કૃતિક ગામનું કયા સ્થળે સ્થાપવામાં આવ્યું છે? તો કાલાગામ નામનું સાંસ્કૃતિક ગામ છે આ ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં સ્થાપવામાં આવ્યું છે. ઓપ્શન એ જવાબ થશે. પ્રયાગરાજમાં જ કુંભ મેળાની શરૂઆત થઈ છે, બરાબર? તો એ પણ આપણે યાદ રાખીશું. કુંભ મેળાની શરૂઆત તેર જાન્યુઆરીથી થઈ ગઈ છે, બરાબર? છવ્વીસ ફેબ્રુઆરી સુધી આ મેળો ચાલવાનો છે, એપ્રોક્સ ચાલીસ દિવસ સુધી ચાલશે, બરાબર? અને આ પોષ પૂર્ણિમાથી આની શરૂઆત થઈ, બરાબર? તો મહાકુંભ મેળો છે એ પ્રયાગરાજથી શરૂ થયો છે. કાલાગામ નામનું સાંસ્કૃતિક ગામ પણ સાંસ્કૃતિક મંત્રાલયે પ્રયાગરાજમાં સ્થાપ્યું છે હાલમાં જ, બરાબર? ગઈકાલના વિડીયોમાં એક મિસ્ટેક રહી ગઈ હતી. મહાકુંભ મેળો છે એ દર એકસો ને ચુમ્માલીસ વર્ષે એક વખત આવે છે, બરાબર? પૂર્ણ કુંભ મેળો હોય, બરાબર, એ દર બાર વર્ષે યોજાય, એમાં મેં બાર વર્ષે લખ્યું હતું, પણ મહાકુંભ મેળો છે, બરાબર, એ પૂર્ણ કુંભ મેળો છે એ દર બાર વર્ષે યોજાય. મેળામાં કુંભ મેળાના ઘણા બધા પ્રકાર છે, જેમ કે કુંભ મેળો હોય એ દર ત્રણ વર્ષે આવતો હોય છે, અર્ધ કુંભ મેળો છે એ દર છ વર્ષે આવે છે, પૂર્ણ કુંભ મેળો છે એ દર બાર વર્ષે આવે છે, અને જે મહાકુંભ મેળો છે, બરાબર, એ એકસો ને ચુમ્માલીસ વર્ષે એક વખત આવે છે, બરાબર? અને આ કુંભ મેળો છે, બરાબર, એ ભારતમાં ચાર લોકેશનમાંથી કોઈ પણ એક જગ્યાએ ઉજવાય છે, બરાબર? એનું કારણ એ છે કે સમુદ્ર મંથન જ્યારે થયું હતું, બરાબર, ત્યારે જે અમૃતનું કળશ નીકળ્યું હતું, બરાબર, તો એ અમૃતના કળશમાંથી થોડા ઘણા છે ટીપા છે આ ચાર સ્થળોએ પડ્યા હતા: હરિદ્વાર, નાસિક, પ્રયાગરાજ અને ઉજ્જૈન. આ ચાર સ્થળોએ એ અમૃત કળશના ટીપા પડ્યા હતા. સો એ ચાર સ્થળોમાંથી કોઈ પણ એક સ્થળે જ્યારે કુંભ મેળો આવે ત્યારે ત્યાં આયોજન થતું હોય છે, બરાબર? તો જે મહાકુંભ મેળો છે, બરાબર, એ એકસો ને ચુમ્માલીસ વર્ષે એક વખત આવે છે અને આપણા પહેલાની જે બે પેઢી છે, બરાબર, એમણે પણ કદાચ આ લાભ નહીં લીધો હોય અને આપણા પછીની જે બે જનરેશન આવશે એને પણ આ મેળો જોવા નહીં મળે, બરાબર. આપણે નસીબવાળા છીએ કે આ એકસો ને ચુમ્માલીસ વર્ષે જે મેળો આવે છે, બરાબર, એ આપણે જોઈ શકીએ છીએ. ક્લિયર? તો મહાકુંભ મેળો છે, બરાબર, એ એકસો ને ચુમ્માલીસ વર્ષે એક વખત આવતો હોય છે. ક્લિયર? થોડાક એક વાક્યના પ્રશ્ન જોઈ લઈએ. તો સૌથી પહેલો જે ક્વેશ્ચન છે, બરાબર, એક વાક્યમાં, બરાબર, એમાં રાણી હતશેપસુટ છે એમનું સાથે જોડાયેલું જે મંદિર છે એની શોધ કયા દેશમાંથી થઈ? તો એમનું જે મંદિર છે ઇજિપ્તમાંથી મળી આવ્યું છે. ઘણીવાર ઓપ્શનની અંદર ઇજિપ્ત જોવા ન મળે તો મિશ્ર પણ ઓપ્શનમાં હોય તો મિશ્ર ઉપર ધ્યાનમાં રાખવું, બરાબર. ઇજિપ્તને મિશ્ર પણ કહે છે, તો મિશ્ર આપેલું હોય તો એ ટીક કરો. વિશ્વના સૌથી યુવા રેટેડ ચેસ ખેલાડી કોણ બન્યું છે? તો વિશ્વના સૌથી યંગ ચેસ ખેલાડી બન્યા છે અનિશ સરકાર, પશ્ચિમ બંગાળના કોલકાતાના છે. ત્રણ વર્ષની ઉંમર છે એમની માત્ર, બરાબર. ચર્ચામાં રહેલ પ્રોજેક્ટ વીરગાથા કયા મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવે છે? વીરગાથા રક્ષા મંત્રાલય અને શિક્ષા મંત્રાલય બંને મળીને શરૂ કરે છે. યુવા આપદા મિત્ર યોજના ભારતના કયા મંત્રાલયે શરૂ કરી છે? યુવા આપદા મિત્ર યોજના ગૃહ મંત્રાલયે શરૂ કરેલી છે. ઝોરાન મિલનોવિચ આ હાલમાં જ કયા દેશના નવા રાષ્ટ્રપતિ બન્યા છે? તો ક્રોએશિયાના તે નવા રાષ્ટ્રપતિ બન્યા છે ઝોરાન મિલનોવિચ. પ્રશાંત કુમાર સિંહ હાલમાં જ કયા રાજ્યના નવા મુખ્ય સચિવ બન્યા છે? તો એ મણિપુરના નવા મુખ્ય સચિવ બન્યા છે. એન બિરેન સિંહ ત્યાંના મુખ્યમંત્રી છે. રાજ્યપાલ ત્યાં અજય કુમાર ભલ્લા નવા જ બન્યા છે. હાલમાં જ કયા રાજ્યના મુખ્યમંત્રીએ સ્વામી વિવેકાનંદ યુવા શક્તિ મિશનનો શુભારંભ કર્યો છે? તો મધ્યપ્રદેશની સરકારે કર્યો છે. ઓકે. હાલમાં જ અતિશય ઠંડીમાં કાર્ય કરતા સૈનિકો માટે કોના દ્વારા નવો યુનિફોર્મ તૈયાર કરવામાં આવ્યો છે? તો ડીઆરડીઓએ ઠંડીમાં કાર્ય કરતા સૈનિકો છે એના માટે નવો યુનિફોર્મ ડિઝાઇન કર્યો છે. ભારતીય રેલવે દ્વારા કયા સ્થળે પેન્ટ my city અભિયાન શરૂ કરવામાં આવ્યું છે? તો આ પ્રયાગરાજ ખાતેથી કર્યું છે. ઇન્ડિયન પોલીસ ફાઉન્ડેશનના નવા અધ્યક્ષ કોણ બન્યું છે? તો ઓપીસી એના નવા અધ્યક્ષ બન્યા છે. અને લાસ્ટ ક્વેશ્ચન, રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનો શપથ ગ્રહણ સમારોહ છે, બરાબર, એમાં ભારતનું પ્રતિનિધિત્વ કોણ કરશે? તો ભારત તરફથી એસ જયશંકર વિદેશ મંત્રી જશે. ઓકે, બાકી ડોનાલ્ડ ટ્રમ્પ સુડતાલીસમાં રાષ્ટ્રપતિ બન્યા છે એ પણ યાદ રાખજો. એમની પાર્ટીનું નામ છે રિપબ્લિકન પાર્ટી, એ પણ યાદ રાખજો. આ સાથે સત્તરમી જાન્યુઆરીના વિડીયોને સમાપ્ત કરીએ. મળીશું અઢારમી જાન્યુઆરીના વિડીયોમાં.